આપનું શું નામ છે ભાઈ?
જગદીશભાઈ.
જગદીશભાઈ, ક્યાંથી આવો?
સુરતથી.
સુરતથી આવો છો. અને આ સોનું, વાહ વાહ વાહ. આપો બાપુને આપો.
ખોવાઈ ગયું તો કેટલા દી આવ્યું?
દસ દી.
વાહ વાહ. આ શું છે? આ
સોનું
કંગન છે.
કંગન જે હોય ના ચાંદી પાંચ તોલા છે.
ચાંદી હા.
અને આ તને વિશ્વાસ હતો રાખજો, કોઈ ચમત્કાર નથી હો, કોઈના ખોટા નામ ન દેશો. આ મોગલ છે બેટા, તારો હક નહોતું, માએ ખેંચી લીધો. આવો કિલો કિલો ખેંચ્યા છે, પણ કોઈ નિર્દોષના નામ ન દેશો બેટા. અને કોઈ અંધશ્રદ્ધાનો બહુ વિરોધી છો, તને વિશ્વાસ હતો આવી ગયો બેટા. આ રૂપિયો હાથ રાખજે, ના ગ્રામ ઉતારી લ્યો તારે. હાલો
બોલ મોગલ માતની.
બેટા, આ ખેંચી લે છે, આ વડવાળી છે, મૂળ વિશ્વાસ બેટા. ખાસ ધ્યાન રાખો, કોઈ ખોટી અંધશ્રદ્ધામાં ન જાઓ.
આપનું શું નામ છે ભાઈ?
વિરેન્દ્રભાઈ.
રીવેન્દ્રભાઈ, ક્યાંથી આવો?
લણવાથી.
લડવાથી આવો. ને કેટલા રૂપિયા લે?
પચાસ.
પચાસ હજાર રૂપિયા આપો બાપુને આપો.
પચાસ હજાર. તમારી બેન કેટલી છે? બેન ભાણે ફોઈને આપી દેજો પચાસ હજાર મોગલ રૂપિયા અમારી આપે. હાલો.
બોલ મોગલ માતની. આપનું શું નામ છે ભાઈ?
મારું નામ રાજેશ ધનવટ, વેરાવળ.
રાજેશભાઈ, ક્યાંથી આવો? વેરાવળથી આવો. અને આ કેટલા વર્ષે દીકરાનો જન્મ થયો?
મારે એક છોકરો હતો, પછી બીજા છોકરો ચૌદ વર્ષે જન્મ, તેર વર્ષે જન્મ થયો.
ચૌદ તેર વર્ષ પછી દીકરાનો જન્મ થયો. વાહ વાહ વાહ.
આ એક જ છે.
એક અહીંયા છે.
વાહ વાહ. ના માનતા રાખી આ નામ માધવ રાખજે બેટા. શું નામ રાખજે? માધવ. બેટા
બોલ મોગલ માતની.
આના પછી તેર વર્ષે દીકરો.
વાહ.
આ મોગલ દે બેટા. દીકરી એક વાત કરું તને, તમે મારો પરિવાર છો. બે ત્રણ દીકરા, બે ત્રણ દીકરીઓ, કારણ કે દેશ આપણું બહુ ઓછું થતું જાય છે, આપણું વસ્તી. સમજી ગયા ને તમે? જાજી દીકરીઓ છે ને બેટા, મોગલ બહુ દેશે તમને, પણ દીકરા દીકરીઓ કોઈ પક્ષપાત ન પાડશો. અત્યારે દીકરીઓ આપણી બલૂન ઉડાડે છે, સમજી ગયા ને? ડોક્ટરો છે, રેલવેની ગાડીઓ છે. દીકરી એક શક્તિ છે, ભવાની છે. દીકરી અને દીકરા કોઈ ભેદભાવ ન રાખો. બે ત્રણ દીકરી, બે ત્રણ દીકરા, હા, એ તો ઈશ્વરની ગતિ છે બેટા. ઘણા હાથ હાથ સંતાન બે જ રહે છે, નામ એનો નાશ છે, પણ દીકરી અને દીકરા વધારો બેટા બને એટલા. આ અમારી ફરજ છે કહેવાની. આમાં ખમા તમને બેટા.
આપનું શું નામ છે બેન? જાગૃતિ બેન, ક્યાંથી આવો? લંડન થી આવો. અને આ કેટલા પાઉન્ડ લે? પાંચસો પાઉન્ડ. બારે કાઢો.
કેટલા રૂપિયા થાય? પચાસ હજાર. લાવો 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 બેન.
આપો બાપુને આપો. આ બાપુને આપો, બાપુને આપો બેન.
આ તમારી નણંદને, તમારા ઘરવાળાની ફોઈને, ભાણેજને પાંચસો પાઉન્ડ આપી દેજો. મોગલ હો ગણી શીખાની માતા. હાલો.
બોલ મોગલ માતની.
લઈ લ્યો બેન પૈસા.
આપનું શું નામ છે ભાઈ?
હાર્દિક સેલડિયા.
હાર્દિકભાઈ, ક્યાંથી આવો?
સરસિયાથી, અમદાવાદ.
સરસિયાથી આવો.
અત્યારે રહેવાનું અમદાવાદ.
કે- કેટલા રૂપિયા?
એકાવન હજાર.
એકાવન હજાર બાપુને આપો.
લાવો, એકાવન હજાર છે ને, દીકરી, બેન, ભાણેજ, ફોઈને આપી દેજે ભાઈ. એકાવન ગણી માનતા શીખાય હો.
બોલ મોગલ માતની.
હા, જય હો.